રામ રામ. મારા વાઘેલા વંશની મેલડીના રામ છે. હારું કહું છું દીકરા, હારું કરશે મારો ભગવાન. કુળનો દીવો, કુળની માતા, ઘરની માતા હારું કરશે દીકરા. રામ રામ રામ. સલાહકાર માતા છું, સલાહ આલું છું, આલીશ અને આલતી રહીશ. મારા વાઘેલા વંશની મેલડીના મારા તમામ ભાવિકને રામ છે. સૌ પ્રથમ એમના કુળના દીવાને મારે રામ કહેવા છે. સમજે ઘણા હારું કરવા દુઃખ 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 મટતા નહીં, દુઃખના દાડા અને દુઃખ દુઃખનો અંત આવતો નહીં, સુખના દાડા આવતા નહીં દીકરા. ઘણાને ઘણું ઘણું કરી કરીને થાક્યા પણ મેળ પડતો નહીં. કેમ શું કરવાથી દુઃખ મટે, શું કરીએ તો દુઃખ મટે? મારા મેલડીના રામ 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 રામ. આવું ઘરે ઘરે અઢળક જગ્યાએ, ઘણી જગ્યાએ ફરતા હોય, ઘણી જગ્યાએ જોડાવતા હોય, ઘણી જગ્યાએ શું કરીએ તો દુઃખ મટે, દુઃખ મટવાનું સમાધાન કઈ જગ્યાએ જશે તો આપણા દુઃખનો અંત આવશે, આપણું ઘરની માતાનું સારું થશે, આપણી ઘરની માતા બોલતી થશે, આપણને કૃપા આવશે. હોય હોય ને હોય બધાને દીકરા, ઘણી જગ્યાએ બધાને બધાને જે કઈ કોઈ એમને એમ કોઈ અત્યારે કોઈ ક્યાંય જતા હોય ને નમતા હોય ને તો એમને એમ કોઈ જતું નહીં. શું કહે ઘરે જોઈએ એટલે આમ જવું પડે. નકર અત્યારની વસ્તી અત્યારની કાળા માથાના માનવી એવા છે દીકરા, અત્યારે એવા છે કે દુઃખ હોય ને દુઃખ તો દોડતા હોય છે ઠામ ઠામ હર જગ્યાએ દુઃખ મટાડવા માટે, સારું કરવા માટે, સારું કરવા માટે દોડતા હોય ને કરતા હોય ને રામ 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 પણ એ કરતા હોય છે ને તો હું મેલડી એવું કહું છું, સલાહ આલું છું, એવી રીતની સલાહ આલું છું શું કરવું પડે તમારા દુઃખના દાડા જાય અને તમારા સુખના દાડા આવે. શું કરવાથી શું કરવું જોઈએ એવી તો પેલી શીખાલું સલાહ આલું કે જો મારા પાસે હું જબરી છું, હું જબરી બોલું છું અને હું સતવચન બોલું છું, વાઘેલા વૈષ્ણવ મેળી મારા પાસે આવજો ને સારું થઈ જશે, એવું એવી સલાહ નહીં આલતી, એવું નહીં કહું. એવી સલાહ જરૂર આલીશ, શીખ જરૂર આલીશ કે તમારા કુળના દીવા પાસે જ છે બધું સારું. સારું જે સારું છે ને, જે સુખ સુખ જે દુઃખ તમારી જોડે છે ને એ દુઃખ મેલી અને સુખ લાવવાનું કારણ જે છે એ તમારો કુળનો દીવો જ લાવશે, કોઈ જગતની અંદર કોઈ નહીં લાવે. મારા મેળીના રામ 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 રામ.
જે વાતચીત કરીશ. ઘણી જગ્યાએ દીકરા એવું હોય છે કે તળિયાના દેવ હોય, તળિયાના દેવ, કોઈ જગ્યાએ તળિયાના દેવ શું કરશે, કોઈ જગ્યાએ આજે તમને જે જે રીતે કરતા હશે એ રીતે સમજ આલીશ, ન્યાય પણ સમજાવીશ ને ન્યાય પણ આલીશ. તળિયાના દેવનો ન્યાય કેવી રીતે કરવો? તમારો કુળનો દીવો, તમારા કુળના દીવાને અટકાયત થતો હોય ને તળિયાના દેવ, તો એનું સમાધાન બતાવું કે કેવી રીતે કરવું પડે, શું કરવું પડે એનું. રામ રામ.
રામ રામ.
તમારું તળિયાના દેવ હોય ને તો ઘણી જગ્યાએ શું કરતા હશે? પેલું તો વાયણ, કુળના દીવાનું તો પૂછવાનું તો તળિયાનું દેવ લડે છે તો શું એને કાંઈ પૂજવું નહીં, એને વાયણ વારી અને મેલી આવ્યા, તદ્દન ખોટું, એમ કરાય નહીં ક્યારેય.
હા
બીજું ઘણા ઘણા જો એવા સમજવાળા હોય પણ તોય કોકની કોક રીતે થાપ થઈ જાય દીકરા. સમજે કે શું કરવું પડે, તળિયાના દેવ નડે છે તેને વરાય નહીં, એવા ઘણા સમજતા હોય. તમે કોઈ જગ્યાએ જાઓ, તમને ભુવાજી જોડે તમે જતા હોય, ગાદીએ ગમે તે જગ્યાએ જતા હોય ને, તો ઘણી જગ્યાએ તમને સલાહ પણ એવી આલતા જ હોય કે ના, તળિયાના દેવને વળાય નહીં. પણ તળિયાના દેવને વળાય નહીં અને એનું વાણ ના વળાય તો શું કરવું જોઈએ? એક જ પ્રશ્નની વાત કરીશ, જે સમાધાન એનું તમને છે એ જ વાત કરીશ કે તળિયાના દેવને તમારે વાળવા નહીં, તળિયાના દેવને વાળવા છે અને વાળવા નથી, તો એનું શું કરશો તમે? શું પ્રથમ કે તળિયાના દેવ નડેલા છે ને, તો તળિયાના દેવને ઘણી જગ્યાએ એવું કરતા હશે કે બેસાડો. ઘણી જગ્યાએ એવું થાય, બેહાડીને પૂજો, દીવા કરો, એને ધૂપ કરો. ઘણી જગ્યાએ એવી સલાહ આલતા હોય છે ને, એવી એવી રીતે અમુક જગ્યાએ રસ્તો બતાડતા હોય છે. પણ હું વાઘેલા વંશની મેલડી એવું કહું છું તોય થાપ ખાશો ખાશો ને તમે ખાશો એમ કરવાથી મારા મેલડીના રામ એમ કરો ને તમે દીકરા, તોય તમે થાપ ખાઓ. એમ કરવાથી તમે વારો તોય ગુનો, બેહાડો તોય ગુનો. તમે બેહાડીને પૂજો ને તો ગુના કઈ બાજુ બને? ગુના બે બાજુ ગુના બને, એ તમને સમજાવો. બે બાજુ ગુના બને, એ તમારા કુળના દીવાનો ગુનો બનશે બેહાડીને પૂછશો તો. અને બીજો ગુનો જે તમે દેવ તળિયાના દેવને બેહાડીને પૂજો છો ને, તો એનો ગુનો કેવી રીતના બનશે કે એ તળિયાનું દેવ હોય ને, તમે એક એકમાંથી જ સમાવેશ કરાય, એક જ વસ્તુમાં તમારે સમાવેશ કરવો પડે. તળિયાની અંદર શું છે બધું એને ફેદવા ન જવા, ફેદવા જાવ તો અઢળક વસ્તુ નેહરે તળિયામાંથી, તળિયાની અંદરથી અઢળક વસ્તુ નેહરે. તો બધું શું તમે અલગ અલગ કરશો? બધું અલગ અલગ દીકરા કરવાની જરૂર નહીં. એને શું કરાય? તમારે બિહારવી નહીં કે એનો વાણ પણ નહીં વારવું, તમારા કુળના દીવાનો ગુનો ના બને, એ એનો પણ ગુનો ના બને. એવું મેળવી તમને સમાધાન બતાવશું કે જે હોય તળિયાનું દેવ તમને નડતું હોય ને તમારા કુળના દીવાને નડગતરૂપ પેલું થતું હોય, તમને તો નડે પણ તમારા કુળના દીવાને નડગતરૂપ થાય થાય ને થાય.
તળિયાનું દેવ, તો તળિયાનું દેવ નડતું હોય ને તો એને શું કરવાનું? ભાડું જ આલવાનું, એને બંધીકાર નહીં કરવાનો. તળિયાનું દેવને ક્યારે બંધીકાર નહીં કરવાની કે એને પૂજીએ, પૂજવાની નહીં બિહારીને. તમે બિહારીને એને પૂજો તો બંધીકાર થઈ જાય, એ બંધાઈ જાય ને. પણ એ એ નક્કી કર્યું તમને જે તમે તળિયામાં રહો તમને એકલાને નડે રહી છે? તમને એકલાને નડે છે? તળિયાનું દેવ તમને એકને ના નડતું હોય, બધાને આજુબાજુ વાળું બધાને નડતું હોય, એકને ના નડગતરૂપ થતું. એ તો એની તો આખી જગ્યા હોય, ભોમકા એટલે ફરતું જ હોય. એટલે તમે ફરતું હોય તો એને શું તમે બેહાડીને તમે બંધીકાર કરી દેશો? એમ કરે? એમ ક્યારે ના કરાય, બંધીકાર થઈ જાય દીકરા. તળિયાનું દેવને તમે બિહાડીને પૂજો એટલે એ એની જગ્યાએ ફરતું હોય પણ એ બંધીકાર થઈ જાય તમારી જગ્યાએ. તો એનું ફરવાનું કારણ હોય કે કદાચ કોઈ ભાડું નામ મળતું હોય ને એને, અને તમારા કુળના દીવાન તમે જમાડતા ને તમારી ઘરની માતાનું તમે કરતા હોય ને, તો એ તળિયાનું દેવ ફરે ને, એટલે ઉઘરાણી માટે ફરે, એના ભાડા માટે ફરતું, કે બેહવા માટે ના ફરતું, એક બાણ માટે ના ફરતું, મારા મેલડીના રામ. એટલે એનું સમાધાન એવી રીતનું ક્યારે ના કરવું દીકરા. તળિયાનું દેવ ફરે તો એ ભાડા માટે ફરેલું છે. બધી જગ્યાએ એનો આખો પટ્ટો છે, દસ પંદર ઘર ભેગા છે. ધારો કે તમને તમારું ઘર આવ્યું એક વચ્ચે, તમારું ઘર વચ્ચે આવ્યું, આજુબાજુ બધાને નડે છે તમને નડે છે, તો તમે વચ્ચે વાળા શું કેમ બિહાડીને પૂજો છો? કોઈને પણ કોઈ પણ વ્યક્તિને તળિયાના દેવ બિહાડીને પૂજવાનું આવતું નહીં. કેમ કે ફરે છે ને, જે પટ્ટેથી કરીને ફરતું હોય તળિયાનું દેવ, તો ઉઘરાણી માટે એના ભાડા માટે ફરતું હોય. કેમ કે એની જગ્યા છે ને, તો એનું ભાડું અવશ્ય દેવું જોઈએ, અવશ્ય દેવું જોઈએ. બિહાડાય નહીં, કશું ન કરાય. એનું ભાડું જે થતું હોય ને એ દઈ દેવાનું. ધારો કે ભૂમિકાની અંદર મહારાજ છે, મહારાજ છે, મહારાજને તમે એનું ભાડું આલી દો, એનું ભાડું તમે મહારાજને અર્પણ કરી દો, ભાડું આલી દો અને દેવનું ભાડું આલવાનું, ભાડું દેવનું આલવાનું, નામ કશું જ નહીં લેવાનું. એ પણ તમને કહું, ગમે તે દેવ હોય તળિયાની અંદર, તમારે મહારાજનું એક મેન મહારાજ હોય તળિયાની અંદર, એના પાછળ દેવ હોય તો દેવનું નામ નહીં લેવાનું. કઈ દેવ છે, જે પણ દેવ છે, તમારે મહારાજનું નામ લઈને કે આ મહારાજ પાછળ ને આ તળિયાની અંદર ગમે તે દેવ હોય, તમારું ભાડું આપીએ છીએ, આ તમારું ભાડું લઈ અને જે તમારું દુઃખ હોય આ ઘરથી લઈને બેસી જજો, બેસી જજો એટલે એનું ભાડું લે, તમે ભાડું આલો એટલે ભાડું લઈને બીજી જગ્યાએ જાય, બીજે ઉઘરાણી કરે ને, નથી માનતા તો અહીંયા જશે. તમે તમારી જવાબદારી તમારે પૂરી કરવાની, ના તમારી કુળની માતાનો ગુનો બને, ના એનો ગુનો બને, ના બંધી કરે એને કરવી, ના તમારી કુળની માતાને કોઈ તકલીફ થાય એવું કામ કરવું દીકરા. આવી રીતનું કરવું દીકરા. કશું કઈ દીવા દીવા કરીને કોઈ પૂજવાની જરૂર છે છે નથી, બિલકુલ નથી. દીવા કરીને એને પૂજો અને તમે બેહાડો, કશું કરવાનું નહીં, ખાલી આટલું ભાડું આલજો. જગતની અંદર તળિયાની દેવ તમે નડવા કોઈ દિવસ નહીં આવું. હું વાઘેલા વચની મેળી કરશું મારા મેલડીના રામ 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 રામ.
એટલે આવું કોઈ કરતા હોય ને તો એવી સલાહ આલું છું. ઘણી જગ્યાએ ગુસવલ પડ્યા છે, તળિયાના દેવ નડે છે, શું કરવું? તળિયાના દેવ બેહાડી બેહાડીને અઢળક પૂજારા લોકો તો એના એ દુઃખના દાડા મટતા નહીં. પછી શું કહે છે? દુઃખ ના મટે એટલે શું કહે છે? તળિયાના દેવ નહીં મળતા, તળિયાની દેવ તો ખોટી છે, તળિયાની દેવ ખોટી, તળિયાની દેવ ખોટી નહીં, તળિયાની દેવ હાચી છે, વ્યવહાર કરતા આવડતું નહીં. ચમ કે તમે કરો ને તમારી કુળની માતાનો ગુનો બને છે ને એનો ગુનો બને છે. એ પૂજવા માટે, એ પૂજવા માટે તમારા ઘરે નહીં આવતી તો ભાડું લેવા આવે છે ને એ પણ સમજાલું. તમે કોઈ જગ્યાએ કોઈના ત્યાં ભાડે રહેતા હોય ને મકાન લઈને, તો ઘરધણી હોય ને મકાન માલિક, એ ભાડું લેવા આવે તમારી કને, ઈ તમારી કને ઈ મહિને લેવા આવે અને બે વર્ષે લેવા આવે. દીકરા નોંધ કરજો, માઇન્ડથી સમજજો દીકરા, એ તમારી કને વર્ષે લેવા આવે દેવ અને એ મહિને ભાડું લેવા આવે, તો મહિને ભાડું લેવા આવે, તમે એને કઈ જે તમે રહો રહી રૂમ કઈ તમે ખાલી કરી અને તમે એને રહેવા નહીં આલો. આ દાખલો કહું છું, સમજ આલું છું તમને, સમજ પડે. જે આવતો હોય ને માલિક, તો એને તમે કઈ અહીંયા નહીં આલો, એને તમે ભાડું આલીને છૂટા થઈ જાય ને, ભાડું લઈને ઘર માલિક એના ઘર જતો રહેશે, એ એની જગ્યાએ જતો રહેશે. ઘર માલિક લેવા આવે ને તો એને ભાડું લઈને છૂટો થાય, અહીંયા રહેવા માટે ના આવે ત્યારે. એટલે તળિયાની દેવ પણ એનો હકને અધિકાર લેવા માટે એ ફરે છે ને, તો એનું ભાડું લેવા માટે જ ફરે છે કે મારી જગ્યાએ વાપરો છો ને આટલું, તો આટલું મને આલો. આટલું જ કરવું પડે, બીજું દીકરા ક્યાં કઈ કરવાનું આવે? હે, આ સમાધાન છે આટલું. જગતની અંદર કોઈ દિવસ તળિયાનું દેવ નહીં નડે. હાચો વ્યવહાર કરવો જોઈએ. ખોટા વ્યવહાર કરશો ને પછી પૂછશો ને તમે આમ કરશો ને વાણ કરશો ને ઓલું કરશો ને તો તમારી કુળની માતાનો તો ગુનો બનશે, પણ વાણ વારવાથી એ તકલીફ થશે, બિહારવાથી એ તકલીફ થશે. એટલે હાવ સો ટકા સાવધાન. તળિયાનો દેવનો વ્યવહાર કરવા સો ટકા સાવધાન રહેજો. તળિયાના દેવનો વ્યવહાર કેવી રીતે કરવો? Vaghela vansh ni Meldi કહું છું કે આવી રીતનો જ કરવો, ભાડું ચાલુ, બીજું કશું કરવું જ નહીં. એવી સલાહ આલી છે અને આલતી રહીશ સલાહ તમને. કેમ કે તળિયાનું દેવ નડે ને, તળિયાનું દેવ એવું કોઈ નડવા ના આવે પાછું. કેમ હકને અધિકાર માટે તો બધું જ કરે, હકને અધિકાર માટે તો એ કરે કરે ને કરે જ. કેમ કે તમારા કુળના દીવાન દબાવે, તમારી ઘરની માતાને દબાવે, કારણ જગ્યા છે મારું, મારું ભાડું આલી દે, તને બેહીને પૂજે છે, તારી વસ્તી તને બેહાડીને પૂજે, મને કઈ મળતું નહીં, જગ્યા મારી છે, ખાલી કરી દે, તમારા કુળના દીવાન મટબારો કરી દે તળિયાની દેવ. પણ તમે શું કેમ મજબૂર કરો તમારી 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 ઘરની માતાને તમારા કુળના દીવાને કે મઠની બહાર એમ થવું પડે? તમે શું કેમ એને મજબૂર પર કરો હો? તો તળિયાના દેવને ભાડું આલીને તળિયાના દેવનું જે થતું કરી દો ને, શું કેમ તમારી માતાને બોલતી બંધ કરાવો? મારા મેલડીના રામ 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 રામ, ભલે રામ રામ.